Name of the Father and of the Son and of the Holy Spirit. Amen. તમારી રીતે કમાન્ડમેન્ટ શું છે? આજ્ઞાઓ શું છે? કમાન્ડમેન્ટ્સ ઓલ્ડ ટેસ્ટમેન્ટમાં બી છે અને ન્યૂ ટેસ્ટમેન્ટમાં પણ છે. ઓકે, બંને કરારમાં આજ્ઞાઓ તો આપી છે, પણ જૂના કરારમાં સિનાઈ પર્વત ઉપર મોશેને પ્રભુએ જે તખ્તી ઉપર લખી આપ્યું હતું, એ કમાન્ડમેન્ટ્સમાં મેજરલી શું છે? Don't do this, don't do this, don't do this, don't do this, don't do this. આ પ્રસ્થાન વીસમો અધ્યાય, એમાં ત્રીજું વચન, એક્ઝોડસ ટ્વેન્ટી, એમાં third.
You shall have no other gods before me.
Okay, ગુજરાતીમાં કહે છે તમારે મારા સિવાય બીજો કોઈ દેવ ના હોવો જોઈએ. એમાં સાતમું વચન વાંચો. તમારે પ્રભુનું નામ ખોટે ખોટું બધે લેવાનું નહીં. ગોડ પ્રોમિસ, ગોડ પ્રોમિસ, પ્રભુનું ખોટે ખોટું નામ લેવાનું નહીં. બારમું વચન વાંચો. હું એક્સપ્લેન કરું છું, ખાલી આપણે પહેલી દસ આજ્ઞાઓ છે એમાં શું નહીં કરવાનું, નહીં કરવાનું, don't do, don't do, એના પર અત્યારે થોડું ધ્યાન ધરીએ છીએ. એમાં બારમું વચન વાંચો.
Honor your father and your mother, so that your days may be long in the land that the Lord your God is giving you.
Yes, માતા પિતાનું માન આપો અને તમે લાંબુ જીવન જીવશો. પછી તેર,
You shall not murder.
નહીં કરવાનું. ચૌદ,
You shall not commit adultery.
વ્યભિચાર નહીં કરવાનો.
You shall not steal.
ચોરી નહીં કરવાની. સોળ,
You shall not, not bear false witness.
ખોટી સાક્ષી, કોઈ જગ્યાએ ખોટી સાક્ષી નહીં ભરવાની. અને પછી સત્તર, તમારા માનવ બંધુના ઘરનો લોભ, ગ્રીડી લોભ સેવવો નહીં. તેની પત્નીનો કે તેના દાસનો કે તેની દાસીનો કે તેના બળદનો કે તેના ગધેડાનો કે તેની કોઈ પણ વસ્તુનો લોભ રાખવો નહીં. ઓકે, તમે જો મેજોરિટી બધા આજ્ઞામાં આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, આ નહીં કરવાનું. તો જૂના કરારમાં ફોકસ આના પર હતું? આવું નહીં કરવાનું નહીં તો પાપ થઈ જાય, આવું નહીં કરવાનું નહીં તો પાપ થઈ જાય. કરેક્ટ? નવા કરારમાં ઈસુ કંઈક અલગ જ કહેશે. માથી બાવીસ એમાં સાડત્રીસ, તારે તારા પરમેશ્વરને પૂરા મનથી, પૂરા હૃદયથી, પૂરા જીવથી અને પૂરી શક્તિથી પ્રેમ કરવાનો. અને પછી એમાં થર્ટી નાઇન, તમારા પડોશીને તમારી જાત જેટલો પ્રેમ કરો.
ઈસુ બે જ આજ્ઞાઓ આપે છે, બે જ આજ્ઞાઓ આપે છે. એ કહે છે કે પ્રેમ કરો, ઈશ્વરને પ્રેમ કરો. કેવો? પૂરા મનથી, પૂરા હૃદયથી, પૂરા જીવથી, પૂરી શક્તિથી. અને પડોશી, એને પણ તમારી જાત જેટલો પ્રેમ કરો. આખી માનવ જાતને તમારી જાત જેટલો પ્રેમ કરો. ઓકે, તો ઈસુ શું કરવું એ તરફ બતાવે છે. હવે પહેલી કમાન્ડમેન્ટ છે, એને આપણે ફરીથી વાંચવાના છીએ, એને હું થોડી એક્સપ્લેન કરીશ. તમારે મારા સિવાય બીજો કોઈ દેવ, બીજો કોઈ પ્રભુ ના હોવો જોઈએ. આપણા માટે ક્વેશ્ચન માર્ક છે. આપણે કોઈને પ્રભુ બનાવ્યો છે?
ના, only.
મારા માટે પ્રભુ કોણ છે? મારા માટે who is God? પૈસા, જીમમાં જવાનું અને મસલ્સ બનાવવાના, તો એ એ લોકો માટે અત્યારે એક મેઇન વસ્તુ થઈ ગઈ છે. પ્રાર્થના ના થાય, ચર્ચમાં ના જવાય, that's okay, પણ જીમમાં જવું પડે, બોડી બનાવવી પડે. For girls, beauty parlour, beauty આપણી સચવાવી જોઈએ. પચાસ વર્ષ થાય તો કોઈને પાંત્રીસ વર્ષ લાગવા જોઈએ. પ્રાયોરિટી શું છે? My beauty. ઘણા લોકો માટે ફ્રેન્ડ્સ બનાવવા આ એક એ લોકો માટે એક ગોડ થઈ ગયું છે. ઘણા લોકો માટે મા બાપનું ઇમ્પોર્ટન્સ નથી, પોતાની ફેમિલીમાં શું રિસ્પોન્સિબિલિટી છે એ પ્રાયોરિટી નથી. I want to go abroad and make my career. I want to study there. ઘરે પેરેન્ટ્સ ના પાડે છે. પેરેન્ટ્સની એટલી આર્થિક કેપેસિટી નથી કે તમને એ અબ્રોડ મોકલે. તમારે કશાથી લેવા દેવા નથી. મારે બહાર જવું છે, ત્યાં ભણવું છે, ત્યાં કરિયર બનાવવું છે અને ત્યાં લાઈફ બનાવવી છે. તમારા માટે એ પ્રભુ થઈ ગયો છે અત્યારે. હવે જ્યારે તમે આવી કોઈ જીદ ઉપર ચડી જાઓ કે ના, આ કરવું જ છે, કરવું જ છે, ઓકે, you go હેડ, તમે જાઓ છો આગળ. અને એક કિસ્સો હું જાણું છું, એક બરોડાની છોકરી, અને એ નક્કી કરે છે કે મારે at the age of eighteen nineteen એ નક્કી કરે છે કે મારે અમેરિકા જવું છે, ત્યાં જ ભણવું છે ને ત્યાં જ હવે રહેવું છે. અઢાર ઓગણીસ વીસ વર્ષે એ ઇન્ડિયા છોડી દે છે, ત્યાં જાય છે અને ફિઝિયોથેરાપીનું કરે છે અને સરસ એને ડિગ્રી મળે છે, બહુ સરસ એને નોકરી મળે છે. ત્યાં જાય છે બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ, દસ વર્ષ, અને પછી એનાથી નાની ઉંમરના છોકરાના સંપર્કમાં આવે છે. બંને એક જ કાસ્ટના છે, બંને ક્રિશ્ચિયન છે. હવે એ લોકો લગ્ન કરવાનું નક્કી કરે છે.
બંને માટે અમેરિકા મહત્વનું છે, પૈસો મહત્વનું છે, કરિયર મહત્વનું છે. એટલે બંને સરખા વિચારવાળા લોકો ભેગા થઈ ગયા. હવે છોકરો એ છોકરી કરતા નાનો છે, છોકરી મોટી છે. પ્રભુએ આદમને પહેલા બનાવ્યો. આદમ ઉંમરમાં હેવા કરતા મોટો છે. આદમને પહેલા બનાવે છે, પછી હેવાને બનાવે છે. અને આ લગ્નની સંસ્થા એ તો પ્રભુએ જ શરૂ કરી. એટલે ત્યાં આપણને એક બહુ ક્લિયર સમજમાં આવે છે કે પ્રભુએ જો આદમને ઉંમરમાં મોટો રાખ્યો છે, તો ભલે આપણી બુદ્ધિમાં નથી આવતું, પણ આ વસ્તુ આપણે સમજવી જોઈએ કે છોકરો મોટો હોય, છોકરી નાની હોય, એ લગ્નને આગળ લઈ જવામાં મારા આટલા વર્ષના અનુભવમાં હું કહી શકીશ કે that helps in settling married life છે. એમાં શું થઈ ગયું? છોકરી મોટી છે તો શું થઈ ગયું? યસ, ગો હેડ, કોઈ તમને રોકવાનું નથી. પણ અમુક બેઝિક વસ્તુઓ જો બાઇબલની પકડીએ તો એ આપણને કેટલી બધી હેલ્પ કરે. હવે છોકરો ને છોકરીને નિર્ણય લઈ લે છે, છોકરી મોટી છે, છોકરો નાનો છે ઉંમરમાં, અને લગ્ન નક્કી કરે છે, લગ્ન કરે પણ છે ત્યાં અમેરિકામાં. હવે એ લગ્ન કરે છે ત્યારે પેરેન્ટ્સને ખબર છે કે નહીં, પેરેન્ટ્સની હા છે કે નહીં ખબર નહીં, પણ એ લોકોને જુનૂન ચડી ગયેલું કે આપણે તો કરવું જ છે. લગ્ન કર્યું. લગ્ન ક્યાં કરે છે? કોર્ટમાં કરે છે, ચર્ચમાં નથી કરતા, ફાધરના બ્લેસિંગ્સ નથી મળ્યા, કશું જ નથી, લગ્નની ધાર્મિક વિધિ નથી થઈ, જસ્ટ કોર્ટમાં જાય છે અને લગ્ન કરે છે. સરસ લગ્ન કરી ઘરે આવે છે, થોડો સમય સરસ જાય છે. ફર્સ્ટ ટાઈમ પ્રેગ્નન્સી ફેલ જાય છે, સેકન્ડ ટાઈમ પ્રેગ્નન્સી ફેલ જાય છે. છોકરો અડધી રાત્રે છોકરીને છોડીને ભાગી જાય છે અને કાગળિયા કરી દે છે છૂટાછેડા, અને ટૂંક સમયમાં બંને છૂટા થઈ જાય છે. નિર્ણય લેવો is very easy, પણ અકોર્ડિંગ ટુ ગોડ્સ ઇન્સ્ટ્રક્શન. એક એક બીજું બીજું એક્ઝામ્પલ આપું છું. એક આવો જ નાનો છોકરો, મા બાપ ના પાડે છે, ના પાડે છે, નથી જવું આપણે અમેરિકા, નથી જવું, પણ એને તો જનૂન ચડેલું, અમેરિકા જવું છે. બહુ નાની ઉંમરમાં નીકળી ગયો. ત્યાં જઈને કોર્સિસ કર્યા, બધું નોકરી પણ લીધી, અને આ જ રીતનું એક એક એને પ્રેમ થઈ જાય છે અને એ લગ્ન કરે છે. વિધિન સિક્સ મંથ્સ, છ મહિના પણ કદાચ હું વધારે કહું છું, એ પહેલા એટલા બધા ઇશ્યુઝ થયા કે ઓન the spot decision લેવું પડ્યું. વર્ષમાં તો છૂટાછેડા થઈ ગયા અને અત્યારે બંને અલગ રહેશે.
જ્યારે આપણે મા બાપને છોડીને ફોરેન જવાનું વિચારીએ છીએ તો ઓફકોર્સ બહુ બ્રાઇટ ફ્યુચર છે, ચળકતી દુનિયા દેખાય છે, બધું ગ્લિટરિંગ દેખાય છે આપણને, ચળકતું ચળકતું દેખાય છે. પણ એક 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 તમને આ કુટુંબમાં જે જે કુટુંબમાં તમારો જન્મ થયો છે એ કુટુંબની ઈચ્છા પણ આપણા માટે અગત્ય અગત્યની હોવી જોઈએ. આપણો નિર્ણય, મારો નિર્ણય, મારે આ કરવું છે, વેરી નાઇસ, પણ તમારી તમે જે કુટુંબમાં જન્મ્યા છો ત્યાં તમારી એક જવાબદારી પણ છે. એ મા બાપ પ્રત્યે, એ ભાઈ બહેન પ્રત્યે તમારી કોઈ જવાબદારી છે. બધું ઉલારીને નીકળી જવાશે, કોઈ ઇશ્યુ નથી. હમણાં જ હમણાં જ કલાક પહેલા એક કેનેડાના કેનેડામાં રહેતા એક છોકરાના મમ્મી સાથે વાત થઈ. છ વર્ષ પહેલા કેનેડા ગયો છે, દોઢ વર્ષ પહેલા લગ્ન થયું છે અને ફિઝિકલ ઇશ્યુઝ પુષ્કળ આવ્યા છે. મને ફોરેન જવ મને મિસઅન્ડરસ્ટેન્ડ ના કરતા, મને ફોરેન જવાથી, તમારા ફોરેન જવાથી મને કોઈ ઇશ્યુ નથી. તમારો તમારી જિંદગી છે ને, નિર્ણય લેવો એ પણ તમારા હાથમાં છે. પણ ક્યાંક પ્રભુ તમને ટકોર કરતા હોય છે. એક બીજી બીજી કમાન્ડમેન્ટ લઈશ, બહુ બધું ડિટેલમાં હું નથી જવાની, આ બે જ મારે થોડું એક્સપ્લેન કરવું છે. બીજી કમાન્ડમેન્ટ છે, એને થોડીક વાંચીએ આપણે. હું વાંચું મહાપ્રસ્થાન વીસમાં ચાર. તમારે આકાશમાંની કે પૃથ્વી પરની કે પૃથ્વી નીચેના પાણીમાંની કે કોઈ વસ્તુની મૂર્તિ કે કોઈ પ્રતિમા બનાવવી નહીં. આકાશમાંની કે પૃથ્વી પરની કે પૃથ્વી નીચેના પાણીમાંની કે કોઈ વસ્તુની, કોઈ પણ વસ્તુની, માટીમાંથી કે સોનામાંથી કે ચાંદીમાંથી, કશામાંથી કે છે કે તમારે મૂર્તિ બનાવવાની નહીં. Clear instruction, clear instruction. તમારી આજુબાજુમાં મૂર્તિઓ જુઓ છો? પાંચમા વચનમાં કે છે તમારે તેમની સેવા પૂજા કરવી નહીં. Another clear instruction by God, the one who has created you, તમારે એની સેવા પૂજા કરવી નહીં. Another question, તમારી આજુબાજુ મૂર્તિઓ જુઓ છો, એની સેવા કે પૂજા થતી જુઓ છો? હું બીજા ધર્મની વાત નથી કરતી, હું ક્રિશ્ચિયન, હું ખ્રિસ્તી ધર્મની વાત કરું છું. મૂર્તિઓ જુઓ છો, એની સેવા પૂજા થતી જુઓ છો?
અહીંયા વચન આગળ, પાંચમું વચન આગળ વાંચું છું. કારણ તમારે એની સેવા પૂજા કરવી નહીં, કારણ હું તમારો ઈશ્વર પ્રભુ અનન્ય નિષ્ઠા માંગનાર ઈશ્વર છું.
For I, the Lord your God, am a jealous God.
I, the Lord your God, is
Jealous God.
jealous God. વ્યક્તિ જ્યારે એક મૂર્તિ બનાવે છે માટીમાંથી, સોનામાંથી, ચાંદીમાંથી, અને પછી એને વર્શિપ કરે છે, એને પૂજા કરે છે. તમારા ઘરોમાં કદાચ હોઈ શકે છે મૂર્તિ. એ માટીમાંથી બની છે, એ ધાતુમાંથી બની છે, અને પછી એને તમે એની રોજ પૂજા કરો છો, એની આગળ બાઉ ડાઉન કરો છો, માથું ઝુકાવો છો, અને તમે શું માનો છો કે હું તો પ્રભુને બહુ રિસ્પેક્ટ આપું છું આમ કરીને. પણ અહીંયા બાઇબલ શું કહે છે? પહેલા પેલું મૂર્તિ બનાવવાની નહીં, પછી કે છે તમારે એની સેવા પૂજા કરવાની નહીં. કેટલા ઘરોમાં આજના દિવસે આ પ્રક્રિયા થાય છે? દસ આજ્ઞાઓ આપી છે. એ દસ આજ્ઞાઓમાં ક્લિયરલી કહેવામાં આવ્યું છે, મૂર્તિ બનાવવાની નહીં, એની પૂજા કરવાની નહીં. કેમ? તો પ્રભુ પાછળ પોતે કે છે, I am your jealous God. હું તમારો ઈર્ષાળુ દેવ છું. ઈર્ષાળુ કેવી રીતના? પતિ હોય, એક પત્ની હોય, પતિ એની પત્નીને છોડીને બીજી છોકરી, બીજી ફિમેલ તરફ જ્યારે અટ્રેક્ટ થાય, એની સાથે સંબંધમાં આવે, ત્યારે આ જે એની પત્ની હોય એને ના ગમે. કેમ? લગ્ન કર્યા છે, આ કોઈ મજાક નથી, કાયમના સંબંધ બાંધ્યા છે. હવે જો એમાંનું એક પાર્ટનર એને છોડીને બહાર ધ્યાન આપે ત્યારે પેલી વ્યક્તિને ઈર્ષા થાય છે. તમારો પ્રભુ જેમણે તમને બનાયા છે, અને ઉત્પત્તિ બે સાતમાં કે છે, માટીમાંથી તમને બનાયા અને તમારા નસકોરામાં પ્રાણ પૂર્યા છે. અત્યારે તમે જે બ્રીધિંગ કરો છો, તમે જે શ્વાસો શ્વાસ લો છો, એ એવરી બ્રેથ, એવરી શ્વાસમાં તમે તમારા ક્રિએટર સાથે કનેક્ટેડ છો.
તમારા ઘર ઘરમાં કિચનમાં અદાનીની ગેસ પાઇપલાઇન હોય, એનો એક છેડો તમારા ગેસ સાથે કનેક્ટેડ છે, બીજો છેડો એ ત્યાં પાવર સ્ટેશન સાથે કનેક્ટેડ છે, અને એટલે ત્યાંથી ફ્લો આવે છે અને જેવું તમે ગેસ સ્ટાર્ટ કરો છો તો it gives you flame. તમારો શ્વાસ તમારા ક્રિએટર જોડે સંકળાયેલો છે. દર શ્વાસમાં તમે તમારા ક્રિએટરથી સંકળાયેલા છો. He loves you so much. એટલો બધો તમને પ્રેમ કરે છે. એવરી સેકન્ડ એમની નજર તમારા ઉપર છે, કારણ કે એમણે તમને સર્જન કર્યા છે, કારણ કે એ તમને પુષ્કળ પ્રેમ કરે છે. અને જ્યારે એ તમને પ્રેમ કરે છે ત્યારે he is jealous God. તમારું ધ્યાન, તમારું ફોકસ, તમારું અટેન્શન કોઈ મૂર્તિ તરફ જાય જે માટીની બનેલી છે, જે ધાતુની બનેલી છે, જ્યારે તમે એને પ્રભુ માની બેસો છો ત્યારે એ જીવતા પ્રભુને એ પસંદ નથી. He is living God. એ જીવતો પ્રભુ છે. બાબત પ્રભુ કહે છે કે મારા સિવાય તારે બીજો કોઈ દેવ ના હોવો જોઈએ. એનો મતલબ એવો નથી કે કરિયર નહીં બનાવવાનું, એનો મતલબ એવું નહીં કે એક દેશ છોડીને બીજા દેશ નહીં જવાનું. બધું જ કરવાનું છે. કરિયર બી બનાવવાનું છે, પૈસો બી કમાવાનો છે, નોકરી બી કરવાની છે, લગ્ન બી કરવાનું છે, બાળકો બી પેદા કરવાના છે, એમને મોટા કરવાના છે. પૃથ્વી પર આયા છે તો આ બધું તો કરવાનું જ છે. પણ આ બધામાં આપણે પ્રોસ્પર ક્યારે થઈશું, સફળ ક્યારે થઈશું? જો આપણે પ્રભુની આજ્ઞા પ્રમાણે જીવતા હઈશું તો. પ્રભુને એ નથી ગમતું કે તમે એ મૂર્તિમાં મને શોધો. પ્રભુ કહે છે હું જીવતો પ્રભુ છું, તમે એ મૂર્તિને છોડીને મારી સાથે કનેક્શનમાં આવો. અચ્છા, પ્રભુ તો જીવતો છે, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા એ તો જીવતા પ્રભુ છે. એ પવિત્ર ત્રૈક્ય ત્રણ વ્યક્તિઓ છે. પણ લોકોને સાચું જ્ઞાન નથી, એટલે એ લોકો પ્રભુ સાથે કનેક્ટ થવા માટે એક મૂર્તિ બનાવે છે અને પછી એવું માની લે છે કે આ પ્રભુ છે. તો સાચો પ્રભુ આપણને ક્યાં મળે? તમારામાંથી કોણે પ્રભુને જોયો છે વિથ ફિઝિકલ આઈઝ? આ પ્રભુ આપણને કહે છે, I am your God, I am I am your jealous God, હું તમારો ઈર્ષાળુ દેવ છું.
તો પછી પ્રભુ તો આપણને જોઈ શકે છે, કારણ કે એમણે જ બનાવ્યા છે. આપણે એમને જોઈ નથી શકતા, પણ આપણે એમની સાથે કનેક્શનમાં રહેવું છે, આપણે એમની જોડે સંબંધ બાંધવો છે, આપણે એમની જોડે મિત્રતા બાંધવી છે. આપણે તો જોઈ નથી શકતા, હવે આપણે કેવી રીતના જઈએ, એમની જોડે સંબંધ કેવી રીતના બાંધીએ? આપણે શું કરીએ કે આપણે એ દેવ જે આપણને પુષ્કળ પ્રેમ કરે છે એ પ્રભુ જોડે આપણે કેવી રીતના સંબંધમાં આગળ જઈએ? યોહાન પાંચ પંદરમાં પ્રભુ ઈસુ પોતે કહે છે, હું વેલો ને તમે ડાળીઓ, જો તમે મારી જોડે સંકળાયેલા રહેશો તો બહુ ફળ આવશે. એટલે આપણે એ વેલા જોડે, એ ઈસુ જોડે કનેક્ટેડ થવું છે. તો આપણને એ ઈસુ શારીરિક આંખોથી તો દેખાતો નથી, અને તો પણ આપણે એની જોડે સંબંધ બાંધવો છે. તો ખોલો યોહાન એક એક. પ્રારંભમાં શબ્દ હતો જ, શબ્દ ઈશ્વર સાથે હતો અને શબ્દ ઈશ્વર હતો. આપણે ઈશ્વર સાથે કનેક્ટેડ થવું છે, પ્રભુ સાથે કનેક્ટેડ રહેવું છે, મૂર્તિને છોડી દેવી છે. તો અહીંયા કે છે કે પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો અને શબ્દ ઈશ્વર હતો.
શબ્દ ઈશ્વર હતો.
એટલે કે શબ્દ એ ઈશ્વર. તો આ શબ્દ કયો? પ્રભુની વાણી, પ્રભુ વચન એ શબ્દ. યોહાન એક ચૌદ, શબ્દ માનવ થઈને અવતર્યો. પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. માતા મરિયમને એ શબ્દ મળ્યો, એમના કુખમાં એ શબ્દ ગયો, એ કુખમાં ઈસુ ના રૂપમાં થઈને શબ્દ માનવ થઈને અવતર્યો. ઓકે, એટલે કે પ્રભુની વાણી, શબ્દ એ જ ઈસુ થઈને અવતર્યા. Is that clear? અહીંયા સુધી ક્લિયર થયું કે નહીં?
થઈ ગયું.
Yes.
Okay, તો પ્રભુની વાણી એ શબ્દ છે અને શબ્દ એ ઈસુ છે. આટલું આપણે ખાલી અત્યારે સમજીએ. હિબ્રુ ચાર બાર, ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે. Can you believe it? બાઇબલની અંદર જે વચનો છે, ઈશ્વરની વાણી છે. રવિવારે જો તમે બાય ચાન્સ ચર્ચમાં જતા હોય તો પેલું વ્યક્તિ રીડિંગ કરે, પછી શું કે છે કે આ પ્રભુની વાણી છે. બાઇબલનું વાંચન કરે ત્યારે બોલે છે કે આ પ્રભુની વાણી છે. ઓકે, તો પ્રભુની વાણી, ઈશ્વરની વાણી કેવી? તો હિબ્રુ ચાર બારમાં કે છે ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે.
That means that means કે બાઇબલની અંદર જે કાંઈ વાણી છે, જે કોઈ પ્રભુ વચન છે, એ કેવું છે?
જીવતી ને જાગતું.
જીવતું ને જાગતું. આ વચન જે છે એ તમારા માટે, કોઈ વ્યક્તિ માટે એક પ્રિન્ટેડ ચોપડી હોઈ શકે છે, કાળા અક્ષરથી છાપેલી એક ચોપડી હોઈ શકે છે, પણ વચન કહે છે કે ઈશ્વરની વાણી એ તો જીવતી ને જાગતી છે. તો માનો કે આજે તમારે એ આજ્ઞા આપી છે કે મૂર્તિ પૂજા ન કરવી અને એની જગ્યાએ જીવતા પ્રભુ સાથે કનેક્ટેડ થવું છે, તો બાઇબલમાંથી તમે વચન, પાંચ વચન આજે પકડો અને એ પાંચ વચનને તમે બોલો. જ્યારે તમે એ બોલો છો, જ્યારે તમારા મુખમાં એ પ્રભુની વાણી છે, ત્યારે એ તમારી અંદર કોણ છે? પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો, શબ્દ માનવ થઈને અવતર્યો અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો. અને એ શબ્દ એટલે પ્રભુની વાણી, જીવતી ને જાગતી વાણી. જ્યારે તમે વચન બોલો છો ત્યારે તમે પ્રભુ સાથે કનેક્ટ થઈ જાઓ છો. Whenever you feel, જ્યારે પણ તમને એવું લાગે કે આજે દિવસ ભારી લાગે છે, આજે ઓફિસમાં મજા ના આવી, આજે એકલતા લાગે છે, ફ્રેન્ડ્સ મિત્રોની જોડે કંઈક મજા નથી આવતી, ઇમિડિયેટલી કોઈ મૂર્તિ પકડવાની જગ્યાએ immediately take two word of God, બે જ પ્રભુના વચન પકડો. Keep on repeating, keep on repeating. જ્યારે હું વચન બોલું છું ત્યારે હું પ્રભુ સાથે કનેક્ટ થઈ જાઉં છું, because every word of God, દરેક પ્રભુની પ્રોમિસ, દરેક પ્રભુનું વચન એ જીવતું છે. હું નથી કહેતી, બાઇબલ કહે છે. ટેન કમાન્ડમેન્ટ્સમાં આપણને આ કહેવામાં આવ્યું છે પ્રભુ દ્વારા કે મૂર્તિ બનાવવી નહીં, એની સેવા પૂજા કરવી નહીં, કારણ કે હું તને એટલો પ્રેમ કરું છું કે તું બીજા લોકો તરફ, બીજી બાબતો તરફ, બીજી મૂર્તિઓ તરફ વળી જાય છે, ત્યારે પ્રભુ કહે છે મને ઈર્ષા થાય છે કે મારું બાળક છે, મેં બનાવ્યું છે, આટલું સરસ બનાવ્યું છે, સમજદાર બનાવ્યું છે, સ્કિલફુલ બનાવ્યું છે, બધી જ બાબતમાં એને ભરી પૂરીને મેં આપ્યું છે, હવે મને છોડીને મૂર્તિ તરફ વળી ગયું છે. પ્રભુને નથી ગમતું આ. સો આજે એક બાબત શીખીએ કે ઇન્સ્ટેડ ઓફ ફોટા અને મૂર્તિ આપણે વર્ડ ઓફ ગોડથી કનેક્ટ થઈ જઈએ. અને વર્ડ ઓફ ગોડમાં હું બહુ ડીપમાં તમને આગળ લઈ જવાનું છું, આ તો એકદમ બેઝિક વસ્તુ ખાલી આજે આપું છું તમને. ઓકે, તો પ્રભુને શું નથી ગમતું? તો કે છે કે મારા સિવાય બીજો કોઈ દેવ ના હોવો જોઈએ અને કોઈ મૂર્તિમાં તું મને શોધે એ મને પસંદ નથી. ઈસુ શું કહે છે? ઈશ્વરને પ્રેમ કરો અને આખી માનવ જાતને પ્રેમ કરો.